જીભ સાથે દાંત વડે ખોરાક ચાવવો એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. યાંત્રિક પાચન. પાચનમાં લાળની ભૂમિકા શું છે? તેમાં એમાઇલેજ ઉત્સેચક હોય છે જે સ્ટાર્ચ જેવા કાર્બોદિતના પાચનમાં મદદ કરે છે. કોળિયો અન્નનળીમાંથી ખાલી જગ્યા હલનચલન દ્વારા ફરે છે. સંકુચિત હલનચલન. પિત્તરસ ખાલી જગ્યા દ્વારા ઉત્પન્ન થાય છે.
વેરી ગુડ, યકૃત દ્વારા.
પિત્ત પિત્તાશય દ્વારા ઉત્પન્ન થાય છે અને યકૃતમાં સંગ્રહિત થાય છે.
પોષક તત્વો કેવી રીતે શોષાય છે, બરાબર છે, એના વિશે જાણકારી આપે છે હવે.
નાના આંતરડાના કયા ચોક્કસ આંગળી જેવા ભાગો ખોરાકમાંથી પોષક તત્વોને શોષવામાં મદદ કરે છે? રસાંકુરો.
વેરી ગુડ. શું આવેલું હોય છે નાના આંતરડામાં? રસાંકુરણો આવેલા હોય છે, જે પોષક તત્વોને શોષણ કરવામાં મદદરૂપ થાય છે. નાના આંતરડામાંથી જે બચેલો ખોરાક છે હવે ક્યાં પહોંચશે? હા, મોટા આંતરડામાં. ચલો પ્રશ્ન વાંચો.
અપાચ ખોરાકમાંથી વધારાનું પાણી ખાલી જગ્યા દ્વારા ફરીથી શોષાય છે. મોટા આંતરડા.
અપાચિત કચરો શરીરમાંથી ખાલી જગ્યા દ્વારા દૂર કરવામાં આવે છે. મળ દ્વારા.
મળદ્વાર. ખૂબ સરસ, તાલી પાડી દો.